હાલો મિત્રો, એક ભારતીય યોજના વિડીયો સ્વાગત મિત્રો. ખાસ કરી આપણે છે અત્યારે જે કેન્દ્ર સરકાર દ્વારા પેન્શન ધારકો માટે બે અદભુત ભેટ આપી છે, એના વિશે આપણે ચર્ચા કરવાના છે મિત્રો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. કારણ કે જે કેન્દ્ર સરકારમાં અત્યારે જે પેન્શન ધારકો છે, મતલબ ખાસ કરીને ધરણા અને વધારે પડતો છે આંદોલન ઉપર કરી રહ્યા છે મિત્રો. ખાસ કરી તો આપણે આજ વાત કરવાના છે પર્સનલ લાઈફ ઓફ કેન્દ્ર સરકાર દ્વારા પેન્શન ધારકો માટે બે અદભુત ભેટ છે મિત્રો, કઈ આપી છે એના વિશે વાત કરવાના છીએ. તો અત્યારે પેન્શન ધારકો માટે એક સારા સમાચાર મિત્રો છે આવ્યા છે. અને આપણે મિત્રો વાત કરીએ પેન્શન ધારકો માટે, તો મિત્રો છે તો જે પેન્શન લાઈફ માટે નમસ્કાર મિત્રો, ખાસ કરી અને તેથી વધુ ઉંમરના 80+ વર્ષના ઉમેદવારો માટે છે ઓક્ટોબરથી તેમનું જીવન પ્રમાણપત્ર છે એ મિત્રો મળી જશે. અને ખાસ કરી તાજેતરમાં અત્યારે સાયબર એટેક એટલો બધો મિત્રો ખાસ કરીને વધી ગયો છે, એના કારણે છે સાવધાન રહેવા માટે કોઈ પણ મિત્રોને ઓટીપી તમારે છે મિત્રો શેર નથી કરવાનો. ખાસ કરી સાવચેત રહેવા માટે પેન્શન માટે છે ચેતવણી છે મિત્રો. ખાસ કરી તો તમારે છે મિત્રો પેન્શન ડાયરેક્ટર ઓફ પેન્શન ધારકો માટે જીવન માટે જે પ્રમાણપત્ર મિત્રો એક આપવામાં આવશે અને અપડેટ કરવા માટે ખાસ કરી અને તમારે કોઈ પણ પેન્શન ડિરેક્ટ માટે રૂબરૂ મુલાકાત લઈ અને તમારે છે અપડેટ કરવાનું રહેશે. ગૃહ સેવા માટે બેંકોની સરકાર નિર્દેશ મિત્રો. ખાસ કરી તો છેતરપિંડીથી બચવા માટે કેન્દ્ર સરકાર દ્વારા છે સૂચના છે કે બીમાર પેન્શન બેંક માટે મુલાકાત લઈ અને જે તમારે જે બેંક કર્મચારીઓ સાથેની મુલાકાત પ્રમાણપત્ર છે મિત્રો મેળવી લેવાનું રહેશે. અને બીજી એક સ્કીમ મિત્રો બહાર પાડવામાં આવી છે કે પેન્શન ધારકો સુવિધા વધારવા માટે યુએસ આધાર માટે કેપ ઓથેન્ટિક ટેકનોલોજી સિસ્ટમ વિકસાવવામાં આવી મિત્રો. ખાસ કરી અને એન્ડ્રોઈડ સ્માર્ટફોનથી તેમનું જીવન પ્રમાણપત્ર સબમિટ કરી શકાય અને મંજૂરી મિત્રો છે પણ આપી દેવામાં આવી છે. તો ખાસ કરીને આ જે બે સ્કીમ છે મિત્રો, ખાસ કરીને તમારું જે જીવન પ્રમાણપત્ર છે મિત્રો પેન્શન ધારકો માટે મળી જશે અને ઓનલાઈન છેતરપિંડીથી બચવા માટે તમારે ખાસ કરીને ધ્યાનમાં લેવાનું રહેશે બાબત મિત્રો. ડિજિટલ લાઈફમાં જે સર્ટિફિકેટ જાગૃતિ લાવવા માટે છે અને જો આપણે આજે 2022 નવેમ્બરથી લાગુ કરવામાં આવશે મિત્રો. અને અહીંયા આપણે આધાર કાર્ડની વેબસાઇટ આપે છે મિત્રો. જીવન પ્રમાણપત્ર પ્રોત્સાહન આપવા માટે 37 શહેરમાં રાષ્ટ્રવ્યાપી છે એવી છે અને 69.8 મિલિયન કેન્દ્ર સરકારના જે પેન્શન ધારકો છે મિત્રો અને 15 મિલિયન સુધી છે સફળતાપૂર્વક આની ડિજિટલ લાઈફ સેવાઓ છે મિત્રો પૂગી જાય એનો પ્રયત્ન છે મિત્રો. ખાસ કરીએ તો આ બે બાબત આપણે આજ વાત કરી અને વિડીયો સારો લાગે મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. મળી નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.